કૃષિ કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત કૃષિ પ્રદર્શન અને પાક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. કૃષિ કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત કૃષિ પ્રદર્શન અને પાક પરિસંવાદ કાર્યક્રમનું આયોજન ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ ભારતીબેન શિયાળના વરદ હસ્તે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય અને રિબિન કાપી ઉદ્ઘાટન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓએ જોડાઈ કૃષિ પ્રદર્શન અને પાક પરિસંવાદનો લાભ લીધો હતો.
રાખીએ, સાથે સાથે આપણા જીવનમાં પણ પ્રકાશ ફેલાય એવી ભાવના રાખીએ.
દવા છાંટવી ન પડે, આવું કરી અને એની અંદર ફ્લાવર ઘટાડે અને તડકો ઘટી જાય, ઠંડી ઘટી જાય અને પાકને દવા જ નહીં છાંટવાની. કોબી વાવો છે, કાપો ને આવતી દવા નહીં છાંટવાની. રોગ હોય તો એના માટે આ નેટ હાઉસ કરવાની જરૂર નહીં. આવું કરી નાખે એટલે નેટ હાઉસનું કામ.
અને મેડમ આમ ટનલ કહીએ.
રાજ્ય સરકારના અને જિલ્લા પંચાયતના કૃષિ વિભાગ દ્વારા કૃષિ કૌશલ્ય વિકાસ મેળો અને આમ તો કૃષિ મેળો અને સાથે પ્રદર્શન પણ એનું આયોજન થયું છે.
જાઓ, કરતા જ જાઓ, કરતા જ જાઓ. હિસાબ પાડો તો ખબર પડે કે પાછું આપણે મેળવ્યું શું. એટલે મુખ્ય વાત એ છે કે જો આયોજન હશે તો આ તમામ ખર્ચાઓમાંથી અને બધામાંથી બચી શકાશે, અને આયોજન હશે તો કદાચ તો ઓછા ખર્ચે પણ
સમગ્ર ભાવનગર જિલ્લામાંથી લગભગ 1500થી વધારે ખેડૂતો ભાઈઓ બહેનો જુદા જુદા ગામમાંથી આજે આ કૃષિ મેળાનો લાભ લઈ રહ્યા છે. પ્રદર્શન પણ મેં જોયું, એટલી સરસ આધુનિક જે ટેકનોલોજી છે, જે ખેતી માટે ઉપયોગી છે, એનું સીધે સીધું નોલેજ ખેડૂતોને મળે એ માટે સુંદર મજાના પ્રદર્શનનું પણ અહીંયા કૃષિ વિષયક આયોજન થયું છે.
ધીમે ધીમે આપણે આપણું વળતર વધારી શકીએ. આ સિવાય પણ ઘણી બધી ભલામણો મારી સાથે જે પણ અધિકારીશ્રીઓ આવ્યા છે એ આપ લોકોને જાણ કરશે કે ખેતીમાં મદદરૂપ થાય એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે તમે તમારા ઘરના ઉપયોગ માટે પણ કરી શકો.
ખેડૂતો માટે જે ખેતી વિષયક નિષ્ણાંતો છે, જે તજજ્ઞો છે, એને પણ સમગ્ર ગુજરાતમાંથી કૃષિ યુનિવર્સિટીઓમાંથી પણ અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે.
ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાંથી જે સાહેબ આવ્યા છે એમનો સ્ટોલ પણ છે, એ હમણાં વાત કરશે, કાં તો તમે એમના સ્ટોલ ઉપર જઈને પણ માહિતી લઈ શકો કે બાયોગેસ સરકાર શું કરવા આ બધી વસ્તુઓને આટલું પ્રોત્સાહન આપે છે?
એ લોકો પણ આધુનિક ખેતી, વૈજ્ઞાનિક ખેતી અને આપણી જે પ્રાચીન પારંપરિક જે ખેતી છે એ બધા જ વિશે આજે ખેડૂતોને માર્ગદર્શન અહીંયા આપવાના છે.
વિચારો, ખેતી કરતા હોય, બે ગાય હોય અને એના દ્વારા આપણને જે દૂધ અને પોષણ મળે છે તો બરોબર છે, પણ સાથે સાથે જે આપણું ફ્યુઅલ અથવા જો ઈંધણ એમાંથી નીકળી જતું હોય અને છેવટે એનો ફાયદો જે રબડી નીકળે એ તૈયાર ખાતર છે,
ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા આવી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારનો અભિગમ એવો રહ્યો છે, કારણ કે આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે. લગભગ 60થી 65% એ આ દેશમાં ખેડૂતો વસે છે, ત્યારે ખેડૂતોની આવક 5 વર્ષમાં બમણી થાય એ માટેના માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એટલે કે આપણા વડાપ્રધાનશ્રીના પ્રયત્નો અને એ માટેની અનેક વિવિધ પ્રકારની યોજનાઓ.
એ આપણે આપણી ખેતીમાં ઉપયોગ કરતા થઈ જઈએ તો ખાતરનો ખર્ચો ક્યાંય ઘટાડી શકાય. પછી તમને ખબર પડશે કે પશુપાલન કેવી રીતે ફાયદાકારક થાય.
અને તમને જાણીને આનંદ થશે કે આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે આ વર્ષે કેન્દ્ર સરકારનું જે બજેટ છે 10 લાખ કરોડ રૂપિયાનું કેન્દ્ર સરકારનું બજેટ જે પહેલી વખત ખેડૂતોની પ્રગતિ માટે, ખેડૂતોના જે પ્રશ્નો એમને સતાવે છે અને આપણે વધારેમાં વધારે ઉત્પાદન ઓછા ખર્ચે લઈ શકીએ અને ખેડૂતોની આવક 5 વર્ષમાં બમણી થાય એવા પ્રકારનું આયોજન થઈ શકે એટલા માટે ખૂબ મોટું બજેટ ખેડૂતોના કલ્યાણ માટે પણ ફાળવવામાં આવ્યું છે અને એ અંતર્ગત સમગ્ર દેશમાં અત્યારે કાર્યક્રમો ચાલી રહ્યા છે.
પણ આપણે તો ગાય કે ભેંસ પાળીએ એટલે દૂધ સિવાય આપણે એ સિવાય કંઈ આપણે
એ અંતર્ગત આજે ભાવનગરના આંગણે પણ આ કૃષિ મેળો કમ પ્રદર્શનનું આયોજન થયું છે અને ખૂબ સારી સફળતા આ કૃષિ મેળાને આજે મળી રહી છે.